માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને બપોરના વાગ્યા છે અઢી અને કામ કરતાં કરતાં આજે થોડું મોડું થઈ ગયું, એટલે વિડીયો મેં અત્યારથી સ્ટાર્ટ કરું છું. અને કામ બધું થઈ ગયું છે ઘરનું, જીજા લોકોને પણ જમાડી દીધા, હવે હું ફ્રી છું. અને આજે છે અમારા ગામમાં બાબરી, તો અમે બધા જઈએ છીએ બાબરીમાં. તો થોડું ફરતા આવીએ અને ખાતા પણ આવીએ અને નાચવાનું હતું પણ નાચવાનું કેન્સલ થયું, એટલે પછી કંઈ વાંધો નહીં, થોડા ઘણા તૈયાર થઈ જઈએ અને પછી જઈએ બાબરીમાં. તો પિંકી બેન છે એટલે સાથે સાથે જશું. તો ચાલો હવે પહેલાં રેડી થઈ જઈએ ને પછી મળીએ આપણે. જો ઉડાવતી ના, હા માટી માટી આ દાદી જ ઉડા. હમ ગઈસ પાંચ વાગી ગયા છે અને મેં ભાઈ લોકોની ચા તો ભૂલી જ ગઈ હતી. તો ચાલો વાસણ જોવા આવી હતી પણ વાસણ લગભગ અંદર જ છે અને મારા પપ્પા ને ભાઈ આવ્યા છે તો એ ગયા છે ત્યાં. તો ચાલો પહેલાં ચા પીવડા દઈએ ને પછી બીજું બધું કરીએ. તો ત્યાં બેસી ગયા હતા ને બાબરીમાં, અમે તો બધા બેઠા હતા એટલે અમે પણ બેસી ગયા હતા અને આવતા આવતા મોડું થઈ ગયું અને વાત જ ભૂલી ગઈ હતી આજે તમારે ચા બનાવવાની. તો અચાનક જ મિતુએ યાદ કરાયું તો પછી ફટોફટ ચા ચડાવી દીધી છે ગેસ પર અને બની જાય એટલે જલ્દી જલ્દી ઉપર આપી આવું. અને એટલામાં તો પપ્પાને ભાઈ પણ આવી જશે, તો પાછી એમની જોડે થોડી વાર બેસું અને પછી કચરો તો કાકા લોકો જાય પછી મેં વાળું છું અને પછી વાસણ કપડાં કરી દઈશ એટલે મારું કામ પતી જશે. તો ચાલો ચા મારી રેડી છે, હવે ગાડીને આપી આવું પહેલાં તો. આ હોઈ ગયેલી. ચાલજે ધીરે ધીરે. જોજે ખીલી બી છે, ખીલી હશે જોજો.
પકડજે બરાબર.
દાદા દાદા બૂમ પાડતી હતી એટલે એને પણ લઈને ચડ્યા પપ્પા. પણ ખીલીઓ છે સાઈડમાં વાગી જાય એવી, તો આખું ઘર મારું ગંદુ થઈ ગયું છે. ચાલો હવે સાફ સફાઈ પણ કરવાની છે, પણ થોડા મહેમાન છે જાય પછી કરીએ. શું લાગે આસ્તા?
એમ
યમી આમી એવું કે ને આમી
મને આપે આપે મને મને બી ખવડાવ ને.
દાદાને આપવાની.
ના, ખા ખા. હમ.
ફૂલ જ થઈ.
હમ ચાલો નું રાખતા, હા બંધ કર ન જા.
હા,
એમ પાછું.
હા, આવજો બા.
આવજો.
હા,
ચાલો.
સુનિલ.
હા, રમવા જાઉં છું, રમવા જાઉં અમ્મા, રમવા જાઉં છું અમ્મા.
તો સાંજના સાડા છ થઈ ગયા છે, પાણી મારું ભરાઈ ગયું છે. હવે મારે ઘરની સફાઈ કરવાની બાકી છે. તો આસ્થા રમે છે પાછળ પાણીમાં, તો આસ્થા સવાર સાંજ પાણીમાં જ રમે છે. મારે પણ કામ કરવાનું હોય ને બીજા બધાનું પણ, એટલે પછી એ ગાંઠતી નહીં બીજાને, એટલે પછી પાણીમાં જ ઉતરી જાય છે. તો એટલે એને શરદી પણ થયા કરે, પણ શું કરવાનું, માનતી જ નહીં. એટલે ચાલો હવે જઈએ. તો આજે જમવાનું તો બનાવવાનું છે નહીં, એટલે મસ્ત મજાની કડક ચા બનાવીને પી લો.
બા, અત્યારે મૂકીને સાયલી ફિયા તો કઈ જઈએ? શું કરવા શું કરવા જઈએ આમ? શું કરવા પણ શું કરવાનું? ના, તારે તો મમ્મા જોડે આ કરી જવાનું.
હાલો કરવાનો ને જબરી કરવાનો. હવે હાલો કરવાનો.
લે લે.
પેલા ફોવા શું કરે છે? હાલ.
તો ગાઈસ, આસ્થાની ફિયા જતી રહી છે એટલે આસ્થા બહુ રડતી હતી. અને આસ્થા આસ્થાની ફિયા જતી રહી એટલે એને મેં પટાવી છે કે કુકુને બિસ્કીટ આપવા જઈએ, અને કુકુ મારું આવી ગયું છે. હા, કુકુ રાહ દેખે છે કે શું આપે છે. લે જો, હવે હાથ આપી દીધો ને. હમ નથી હવે ના. તો ગાઈસ, રાતના સાડા દસ થઈ ગયા છે. આજ તમારી સુઈ ગઈ છે અને મિતિક્ષા રાણી ગઈ છે એના ફઈના ઘરે. તો જ્યારે પણ પિંકી બેન આવે ને તો એની જોડે જવા તૈયાર થઈ જ જાય છે. તો આવતીકાલે એની સ્કૂલમાં રજા છે, એટલે મેં કીધું કંઈ નહીં, ફરી આવ. તો કદાચ મારા હસબન્ડ કાલે ફ્રી હોય તો એને લેતા આવશે, એટલે કે નોકરી પરથી વહેલા છૂટી જાય તો લેતા આવશે એમ. તો આમ ના પણ ફ્રી હોય તો પપ્પા જશે, કારણ કે બજાર કાલે જવાના છે પપ્પા, એટલે પછી પપ્પા લેતા આવશે. એટલે મેં કીધું કે તું જા અને આવતીકાલે પાછી આવતી રહેજે. તો એક નાઈટ રોકાવા માટે ચાર પાંચ જોડી કપડાં ભરીને ગઈ છે. <laughs> તો કંઈ નહીં, હવે જવા દો, એની ખુશીમાં પણ આપણે કોઈ વાર ખુશ થવું પડે. તો બે જોડી તમે કાઢી લીધા છે તો એને નહીં ગમ્યું તો એ લઈને ગઈ છે, તો કંઈ વાંધો નહીં, લઈ જવા દો. લઈ ગઈ છે એવા પાછા પણ લઈ આવશે. તો આસ્થા બરોબરની આજે થાકી છે, આખો દિવસ રમી છે અને એની પિંકી ફોઈ આવે ને તો એ આખો દિવસ બહુ રમે અને એમની જોડે જવા બહુ રડે. તો રમે તે વાંધો નહીં, પણ જતી વખતે એનું મોઢું જોવા લાયક હોય, એટલું રડે ને બિચારું, આટલું નાનું મોઢું થઈ જાય એનું. તો ગઈકાલે બી રાતે છે ને એમની જોડે એમના ઘરે ઊંઘવા જવા લીધું હતું, ત્યારે હો બહુ રડી હતી અને આજે પણ ગયા ને મૂકીને ત્યારે હો બહુ રડી. અને એને ફોઈ બોલતા નહીં આવડતું, ફિયા ફિયા કરશે. અને હજુ સુનીતાને રેખાને એટલી બધી આમ નહીં એ લાડ કરતી, પણ પિંકી ફોઈ જોડે વધારે છે, કેમ કે પિંકી ફોઈને રમાડવાનું પણ એવું હોય ને, એમની છોકરીઓ બહુ ગમે. તો ભગવાને છે ને એમની છોકરીઓ નહીં આપી, પણ અમારા બધાની છોકરીઓ છે એમને રમાડ્યા કરે. તો પિંકી બેન એવું જ કે કંઈ નહીં, મને છોકરીઓ નહીં આપી, પણ આટલી બધી છોકરીઓ છે ને, કેમ કે અમારા કુટુંબમાં છે ને ખાલી હર્ષિલ અને નાનું બે જ ભાઈ છે, અને એમાં ત્રણ એટલે કે ત્રણ ભાઈ બહેનમાં છે ને છોકરીઓ જ છે. એટલે પછી છ એટલે હા છ ને છ બહેનો વચ્ચે બે ભાઈ છે, એટલે કંઈ છે સ્પેશિયલ. અને પણ પિંકીબેનને છે ને પહેલેથી છોકરીનું બહુ આમ હતું કે મારી એક છોકરી હોય છોકરી હોય. તો મેં એમને કહું છું પણ એ ના કહે છે કે ના મારે નહીં જોઈતું હવે, કેમ કે બે છોકરા છે અને નોકરી કરે છે ને એટલે પછી કંઈ બહુ અઘરું પડે છે એમને, કેમ કે જીજુ પણ નોકરી કરે અને પિંકીબેન પણ, એટલે કોણ રાખે છોકરાને. તો બે તો જેમ તેમ કરીને મોટા થઈ ગયા. હર્ષિલ તો મેં હતી, બા હતા અને અહીં ગામ રહેતા હતા, જીજુ તો અહીંથી જ એ નોકરી પર જતા હતા, તો બા જોતા હતા થોડી વાર મેં ફ્રી રહેતી હતી. તે ટાઈમે તો મિતિક્ષા પણ નથી, એટલે આખો દિવસ મેં ફ્રી રહેતી હતી, એટલે પછી ઘરનું કામ કરીને મેં રમાડતી હતી હર્ષિલને. તો જેમ તેમ કરીને હર્ષિલ મોટો થઈ ગયો, નાનો જેમ તેમ કરીને મોટો થઈ ગયો, એટલે હવે તો ના જ પાડે છે પિંકી બેન. એટલે હવે છ બહેનો છે, બે ભાઈની, એટલે પછી ચાલશે અમારી જિંદગી એવી જ. તો આસ્થાને બહુ ગમે પિંકી ફોઈ જોડે રમવાનું. તો કામ કરતા હોય ને અહીં ગામ આવે ને એટલે આખો દિવસ કામ કરે, ફ્રી ના બેસે. આપણને કેવું આળસ આવે થોડી વાર બેસી જઈએ એવું નહીં, આવે તારના કામ કરે, ઘરની સાફ સફાઈ, વાડામાં કંઈ સાફ સફાઈ. તો ગઈકાલે આવ્યા હતા ને લગભગ રાતે આવ્યા હતા, એટલે રાતે આવીને પણ સીધા અહીં આવે, એવું નહીં કે થાકી જાય તો ઊંઘી જાય, એવું નહીં. આપણને એવું થતું હોય કે થાકી જાય ને તો ઊંઘી જાય, પણ એમને એવું નહીં, આવ્યા તો છોકરીઓને મળવા આવે એવું. તો કાલે પણ આવ્યા હતા, એવા સીધા અહીં આવ્યા હતા. પછી અગિયાર સાડા અગિયાર સુધી આસ્થા જોડે રમ્યા હતા અહીંયા, પછી ઊંઘવા ગયા હતા, કેમ કે નવસારી બંદોબસ્તમાંથી બારોબાર આવ્યા હતા, એ થાકેલા તો એ આસ્થા જોડે રમીને જાય. તો છોકરાઓમાં છે ને બધા લાગણી છે પિંકીબેનને અમારા બધા કરતાં. તો બીજા બધા કેવા, અમે રેખાબેન છે, સુનીતા છે, રાકેશ છે, એ ત્રણ થોડા અલગ છે. છોકરા એમને સુનીતા થોડી અલગ છે બધા કરતાં, પણ રાકેશ અને રેખાબેન છે ને છોકરાઓથી આમ કંટાળી જાય, કેમ કે બંને સેમ જ છે. મારા હસબન્ડ પણ એવા છે અને રેખાબેન પણ એવા છે. છોકરાઓ થોડોક પણ અવાજ કરે ને તો એમને ના ગમે. અને પિંકીબેન થોડા અલગ છે, ગમે તેટલા છોકરા હોય પણ સાથે રાખીને ચાલે, તો એ થોડા અલગ છે. અને સુનીતા તો એકદમ શાંત પપ્પા જેવી, તો કંઈ નહીં, એ બધાને સાથે લઈને ચાલે સુનીતા હો, પણ પિંકીબેન થોડા અલગ છે, તો છોકરા પણ એમની જોડે વધારે રમે. પછી તો ખબર નહીં આસ્તા આજે કેમ નહીં જાગતી, મેં આટલું બધું બોલું છું. તો મમ્મી ગયા છે ગામમાં, તો આજે એક છોકરીનું બારમું છે એટલે કે ભજન રાખેલું છે, ત્યાં ગયા છે અને મારા હસબન્ડ પણ ત્યાં જ ગયા છે. તો ખબર નહીં આજે મોબાઈલ પકડીને મારો હાથ દુખી જાય એવું થાય છે, તો કંઈ ખબર નહીં પડતી. અને બ્રાઇટનેસ મારી બહુ વધારે થઈ ગઈ હતી, તો આમ તેમ ટચ થઈ જાય ને મારા મોબાઈલમાં સ્ક્રીન પર, એટલે છે ને ઓટોમેટિક વધી જાય ને ઘટી હો જાય. તો કંઈ નહીં, હવે શરદી જેવું લાગે છે, કેમ કે થોડી વાર મેં બહાર બેઠી હતી, ખબર મને છે ને બે દિવસથી અમુક વાતોને એવું ટેન્શન થઈ જાય ને, વગર કામનું ટેન્શન, ખબર નહીં શું થાય છે શું નહીં, કંઈ ખબર નહીં પડતી. આટલા ટાઈમથી છે ને આમ માઇન્ડ ફ્રેશ રહેતું હતું, પણ આટલી નાની નાની વાતમાં ટેન્શન થઈ જાય છે, ખબર નહીં. તો માતા રાનીને પ્રાર્થના કરું છું કે યાર થોડું આમ સ્ટ્રોંગ બનાવો મને યાર. માતા રાનીને ક્યાં યાર બનાવી, માં કહેવાય, તો જીભમાંથી નીકળી જાય. આસ્થા અને મિતિક્ષા અને એ લોકો આમ તેમ બોલ્યા કરે ને એટલે પછી જીભ એવી જ ચાલે છે, કોઈ વાર યાર નીકળી જાય. કંઈ નહીં, હવે તો જમવાનું તો અમે છે ને બાબરીમાં ખાઈ આવ્યા હતા ને તે જ ખાઈ લીધું હતું પાછું. તો હવે બીજું કંઈ ખાવું નહીં. મારા હસબન્ડને પણ એ ખાધું હતું એટલું જ, એમને વધારે ખાવાનું એ નહીં થતું. અમે એ લોકો છે ને ભૂખ લાગે ને તો બબે ત્રણ ત્રણ વાર હો ખાઈ લઈએ, પણ મારા જાડું એવા નહીં. સવારમાં ચા પીએ ને તો પછી લગભગ સાડા બાર એક વાગે ખાય અને પછી ડાયરેક્ટ સાંજે. ને અમને તો કેવું હોય, કામ કરીને થાકી જાય ને તો જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઈ લઈએ. તો બધાનું અલગ અલગ હોય. તો મારો ટેડી છે અને ટેબલ મારે ખાલી કરવાની છે, કેટલું બધું પડેલું છે જો. તો બાબરીમાંથી આવ્યા હતા ને પછી થોડો કચરો વાળ્યો, આમ તેમ સાફ સફાઈ કરી ઉપર ઉપર, પણ જે પડેલું છે તે સરખું નહીં મૂક્યું.
અને આજે પપ્પા મારા ભાઈ આવ્યા હતા. એ આવે ને તો બહુ ખુશી થાય, પણ જાય ને તો કહેવાય ને અંદરથી દુઃખ થાય, આમ મને મૂકીને જાય છે. હજુ સુધી છે ને કેટલા વરસ થઈ ગયા, આવતા મહિને છે ને મને દસ વર્ષ અહીં પૂરા થશે, મારા લગ્નના દસ વર્ષ. તો તો પણ મને હજુ એવું જ લાગે છે મારું ઘર તો અહીં છે, મારો જીવ અડધો ત્યાં છે એવું લાગે. ખબર નહીં. આજે પપ્પા મને મૂકીને જતા હતા ને, પપ્પા એકલા નહીં, મારા ભાઈ આવે ને તો એ જતા હોય ને તો પછી મને અંદરથી રડવું આવે, પણ રડાય ના ને. હવે થોડી આમ એ હોય પહેલાં જેવું નહીં તો છે ને. તમારી સાથે એક વાત મેં શેર કરું. બેઠી છું, કંઈથી છું, ટેબલ મૂકીને બેઠી છું. તો મારા મેરેજમાં છે ને વિદાય વખતે મારા આંખમાંથી આટલું પણ આંસુ નહોતું, આટલું એટલે આટલું પણ, કેમ કે ખુશી જ એટલી હતી મારા હસબન્ડ સાથે રહેવાની, એમની સાથે લગ્ન કર્યા એની ખુશી જ એટલી હતી કે આમ આંસુ નહોતું. મને ખબર હતી કે મને એ ક્યારેય દુઃખ નહીં પડવા દેવાના, હંમેશા મારા સાથે રહેશે, મને સપોર્ટ કરશે. અને જે મેં વિચાર્યું હતું ને એમ કરતાં વધારે મને સપોર્ટ કર્યો છે. મારા જીવનમાં આટલા સુખ દુઃખના દિવસો ગયા છે મારા, તો હંમેશા મને સપોર્ટમાં ઊભા રહ્યા છે, સપોર્ટ કર્યો છે. તો જે વિશ્વાસ મેં એમની પર કર્યો હતો ને એ એમને તૂટવા નહીં દીધો આજ સુધી. તો માતાજીને પ્રાર્થના છે કે આગળ પણ ના તૂટવા દે, કેમ કે એમના અંદર મારો જીવ છે. થોડી ઘણી ભૂલો થઈ જાય આમ તેમ, લાઈફ છે અને માણસ છે, મનુષ્ય અવતાર જ એવો છે કે આમ તેમ ભૂલો થઈ જાય, તો નાની મોટી ભૂલોને ભૂલી જવું જોઈએ અને દુનિયામાં આગળ વધવું જોઈએ, એટલે કે જિંદગીમાં આગળ વધવું જોઈએ. તો મારે તો એવું જ છે, કંઈ નહીં ભૂલ થઈ જાય, એમનાથી થાય, મારાથી થાય, પણ ભૂલને સુધારીને આગળ વધે ને તો આગળ વધી જવાનું. એ ભૂલને પકડીને ચાલવાથી કંઈ ફાયદો નહીં, બસ ઘરમાં લડાઈ ઝઘડા જ થાય. એમ કરતાં મારે એક એ છે કે ભૂલો થાય તો એને સુધારો અને પછી જીવનમાં આગળ વધો. તો એક આંસુ નહોતું. અને પછી તમને મેં કહું, લગભગ છ સાત દિવસ થયા હતા અને પછી મને ઘર યાદ આવતું હતું. તો ઘરે જવામાં એટલી રડું એટલી રડું ને મારા હસબન્ડને ખબર છે અને મારા ઘરના મારી બેન છે ને, જે મારી બેસ્ટ ફ્રેન્ડ છે, એને ખબર છે, બીજા બધાને પણ ખબર છે, પણ મારે જવાની ઈચ્છા થઈ જાય ને અને મારા હસબન્ડને મેં કહી ના શકું, એટલે કે હસબન્ડને તો કહી જ દઉં, પણ મારા સાસુને મેં કહી ના શકું કે મારે ઘરે જવું છે એવું. તો પછી મેં બહુ રડું, એટલે બહુ જ રડું.
મને આજે હસવું આવે છે, બહુ રડતી હતી મેં ઘરે જવા માટે. જે વિદાયમાં નહીં રડી તે મેં પછી વસૂલ કરી નાખી હતી. જ્યારે જવું હોય ત્યારે રડી દઉં, હજુ પણ એવું છે. હા, પણ હવે કેવું, મારા હસબન્ડ સમજદાર થઈ ગયા છે, થોડી ઘણી સમજદારી મારી અંદર પણ આવી છે કે એવો ટાઈમ હોય ને જવા જેવો, એટલે કે ફ્રી હોય મારા હસબન્ડ પણ હોય, ઘરનું કામ પણ એવું હોય ને તો પછી હું જઉં છું. એટલે હવે રડવાની જરૂર નહીં પડતી કે મને ઝાડુ નથી લઈ જતા. મેં પણ ટાઈમ જોઉં, એ પણ ટાઈમ જોઉં, એ ફ્રી હોય અને મેં કહું ને કે મારે ઘરે જવું છે તો મને લઈ જ જાય, અને એ સામેથી પણ મને કહે છે કે ચાલ ઘરે જઈએ, એવું તો અલગ ખુશી થાય. તો કંઈ નહીં, હવે આજે પપ્પા આવ્યા ને ગયા એટલે પછી યાદ આવી ગયું બધું કે કંઈ નહીં, હવે છોકરીનું નસીબ જ એ લખ્યું છે ભગવાને કે અઢાર વર્ષ ઘરે રહો, પછી તમારી મરજી, સાસરીમાં જવું હોય તો જાઓ, બાકી તો પચીસ વર્ષ પછી તો જવું જ પડશે. તો કંઈ નહીં, હવે જે નસીબ છે તે સ્વીકારી લેવાનું, અને અહીંયા પણ આપણું જ ઘર છે વિચારીને જીવવાનું, વિચારવાનું નહીં, માની જ લેવાનું કે આજ આપણું ઘર છે. તો કંઈ નહીં, હવે હોળી આવે છે આગળ, તો હોળીના દિવસે તો હું ના જાઉં, કેમ કે મારા હસબન્ડ એકલા જ છે ઘરમાં, છોકરા, એટલે પછી અહીંયા પણ મમ્મી પપ્પા જોડે રહેવું પડે મારે પણ. અને હું જાઉં તો મારી પાછળ મારા ઝાડુ આવે, એટલે પછી મારે અહીં જ રહેવું પડે. ને હવે તો બંને છોકરીઓ છે એટલે દાદી દાદા જોડે જ બધા વ્યવહાર કરવાના, એટલે કે તહેવાર કરવાના. તો પહેલેથી મેં એવું જ કર્યું છે, જ્યારથી મારું લગ્ન થયું છે ને ત્યારથી બધા તહેવાર અહીં કરું અને પછી બીજા દિવસે ઘરે જવું. તો એવું નહીં કે આપણે ઘરે જતા રહીએ. અમુક જગ્યાએ અમુક છોકરીઓ અમારા વિસ્તારમાં પણ જોઈ છે કે આમ હોળી આવે ને તો આવતા રહ્યા છે અત્યારના, કે હોળી કરવા આવ્યા છે ને પછી જશે એવું. તો આપણે આવે એટલે એમના છોકરા પણ આપણી જોડે આવે તો થોડું આમ સારું નહીં લાગતું, એટલા માટે. કેમ કે મારા ઘરે પણ મારો ભાઈ છે ને મારો ભાઈ જતો રહે, ભાભી જતા રહે તો કેવું લાગે, મા બાપને ખાલી ખાલી લાગે. એટલે પછી વિચારીને બધું કરવું પડે. તો ચાલો, બહુ બધી વાતો કરી લીધી આજે. તમે આમ એકલી હું બોલવા બેસો ને તો એક બે કલાકો બોલી કાઢો. ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.